નમસ્કાર, હું તમારો ડોક્ટર વિશ્વાસ. આજે મેં તમારા બધા માટે તમારા ખેતરોમાં નીંદણને નિયંત્રિત કરવા માટે એક ખાસ ઉપાય શોધી કાઢ્યો છે. હા, રેલીજ ઇન્ડિયા લિમિટેડનું એક શક્તિશાળી નિંદામણનાશક પેશ છે, prodim. તે એક નિંદામણનાશક છે જે લગભગ તમામ પ્રકારના ઘાસના નીંદણનો નાશ કરવામાં સક્ષમ છે. જ્યારે નીંદણ ત્રીજી પાંચ પાંદડાની અવસ્થામાં હોય ત્યારે તેનો ઉપયોગ કરો. તેનો ઉપયોગ કરવા માટે 10 લીટર પાણીમાં 200 મિલી prodim ભેળવી, ત્યારબાદ તેમાં 1 લીટર prodim સર્ફેક્ટન્ટ ઉમેરી તૈયાર કરેલ દ્રાવણને 200 લીટર પાણીમાં ભેળવી 1 એકરમાં છંટકાવ કરવો. તમારા ખેતરોમાં તેનો ઉપયોગ કર્યા પછી તમે જોશો કે તે કેવી રીતે પહેલા નીંદણને આગળ વધતા અટકાવે છે, પછી તેનો રંગ બદલાય છે અને અંતે તે સંપૂર્ણપણે સુકાઈ જાય છે અને મરી જાય છે. કોઈ અન્ય અસર કરે કે ન કરે, તમે ચોક્કસપણે તમારા પાકમાં પ્રોડિમની અસર જોશો. prodim, હવે ઘાસની પૂરી બોલતી બંધ. વધુ માહિતી માટે રેલિસના ડોક્ટર વિશ્વાસનો 1800 258 2595 પર સંપર્ક કરો.